માંડવીના ભિસરા ગામે બનતા પુલના કામમાં કરોડો રૂપિયાનો ખુલ્લો ભ્રષ્ટાચાર દેખાયો, સ્થાનિકોએ આક્ષેપો કર્યા. માંડવી તાલુકાના ભિસરા ગામેથી મોટા લાયજા અને કોઠારા તરફનો રોડનું કામ પૂર્ણતાના આરે છે, ત્યારે કરોડોના ખર્ચે બનતા આ રોડ રસ્તા અને પુલના કામમાં ખુલ્લો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. આપણા દેશના વડાપ્રધાન અને ગુજરાત સરકાર ભ્રષ્ટાચાર મુક્ત આપણું દેશ બને તે માટે કટિબદ્ધ છે, પરંતુ સરકારી અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો ખુલ્લો ભ્રષ્ટાચાર આચરતા હોય છે, જેનાથી સરકારની છબી ખરડાય છે. માંડવીના ભિસરા ગામે તમે જોઈ શકો છો, કરોડોના ખર્ચે પુલ બન્યો છે, તેની નીચે ખુલ્લા પાણીમાં મેટલ નાખી કામ ચાલી રહ્યો હતો, ત્યારે ગામના જાગૃત નાગરિક સરપંચ બુધિયાભાઈ ગઢવી એ કામને રોકાવી દીધો હતો. કોન્ટ્રાક્ટરો ભાગી છૂટ્યા હતા. દરેક ગામના જો સરપંચો આવી રીતે જાગૃત બને તો આપણો દેશ ભ્રષ્ટાચાર મુક્ત બને. ભ્રષ્ટાચાર આચરતા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરીને કડક પગલાં લેવા જોઈએ તેવી સરકાર પાસે આજે ભિસરા ગામના જાગૃત નાગરિકોએ માંગ કરી છે. નવો હાલમાં જ બનેલો આ પુલ કે જેમાં તમે જોઈ રહ્યા છો તિરાડો પડી છે. પુલ જો પડે તો મોટી જાનહાનિ થાય તો આનો જવાબદાર કોણ? મોટા લાયજાથી કોઠારા સુધીનો આ રસ્તો તો બન્યો છે, પરંતુ તેની આજુબાજુ મેટલ પણ નથી નખાઈ, મોટા પથ્થરો નખાયા છે, જેનાથી ગંભીર અકસ્માત સર્જાય તેવી ભીતિ ઊભી થઈ છે. ભિસરા ગામના સરપંચ બુધિયાભાઈ ગઢવી, ગામના સામાજિક અગ્રણી પુનસીભાઈ ગઢવી સહિતના ગામ લોકોએ આજે સરકાર આગળ તંત્ર અને કોન્ટ્રાક્ટર દ્વારા આચરાતા ભ્રષ્ટાચારને ખુલ્લો પાડ્યો હતો. તેમના ઉપર કડક પગલાં લેવાય તેવી માંગ કરી હતી.
મારું નામ બુધિયાભાઈ પાલુભાઈ ગઢવી છે. હું એસપી સરપંચ તરીકે ભિસરા ગામમાં ફરજ બજાવું છું. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણે કચ્છને રોડ, રસ્તા અને પાણીમાં પૂરી સુવિધાઓ પાડે છે અને બહુ સારી યોજનાનો લાભ મળે છે, પણ આમાં ખોટા અધિકારીઓ ભ્રષ્ટાચાર આરોપી અને નબળું કામ કરે છે. આ ભિસરા ગામ માંડવી તાલુકામાં સૌથી નાનું ગામ છે અને આ રસ્તો લાયજાથી કરી અને કોઠારા સુધી આ રસ્તો જાય છે. આ તમે હાઈવે આ જોઈ શકો છો. આ જ્યારે રસ્તો બનતો વારંવાર અમારે અધિકારીઓને ફોન કર્યા છે, રજૂઆતો કરી છે, પણ અધિકારીઓ કોઈ દાદ દેવા તૈયાર નથી. ઘણા ટાઈમથી અમે કહીએ છીએ કે આને જ્યાં કામ ચાલે એને પાણી પીવડાવો. આજે સવારના હું જતો હતો એક લગ્ન પ્રસંગમાં, જોયું તો આ તમને આ રસ્તો નીચે બતાવીશ કે કેમ કામ થાય. ફૂલ પાણી ભરેલું છે, એમાં આ મેટલ નાખે છે અને એમાં એ અધિકારીઓ એમ કહે છે કે ભાઈ, આમાં ચાલશે, કાંઈ કામને નુકસાન નહીં થાય. જો આવા ભ્રષ્ટ કામ થતા હોય ગામમાં તો એનો સરકારનો પૈસો ડૂબવાનો જ છે. કોઈનું મિનિંગ થતો નથી કે આ પૈસાનો કે ઉપયોગ થશે. ગુજરાત સરકાર કરોડોનું કામ આપે છે આપણને, આપણે કરોડો રસ્તા આપે છે અને અમુક લોકો પોતાના નિજી સ્વાર્થ માટે આવા ખરાબ કામ કરતા આચરતા હોય છે. હું તો કહું છું એમના લાયસન્સ રદ થવા જોઈએ અને હું તો ગુજરાત સરકારે એમ કહું છું કે આના પર દંડ મૂકો. જે ખરાબ કામ કરે અને ખરાબ રાજ્યને નુકસાન કરતો એના પર દંડ મૂકો. આ અમારો લાયજાથી છે ઠેઠ બાળા સુધી છે, 8 કિલોમીટર રસ્તો છે. એમાં ફૂલ ભ્રષ્ટાચાર થયેલ છે. ફૂલ ફૂલ કહીએ તો ફૂલ ભ્રષ્ટાચાર થયેલ છે. આ પુલમાં બહુ નબળાઈનું કામ થયેલું છે. આ તમે જોઈ શકો નીચે તિરાડો કેવી પડી ગઈ છે હમણાંથી જ. ઓલી ઉहाँ તો ડબકી ગયો છે અને આ કોઈ અધિકારી અહીંયા ધ્યાન દેવા માંગતો નથી, નાનું ગામ છે એટલે. અમે તાલુકા પંચાયતના પ્રમુખ સાહેબને પણ કીધું, એમણે કીધું કે આ કામ અટકાવી નાખો અને કોન્ટ્રાક્ટરને કે સારું કામ ન કરે તો બંધ કરાવી નાખો. પછી અમારે આ ન્યૂઝ ચેનલનો સહારો લેવો પડ્યો અને અમારે ન્યૂઝ થકી ગુજરાત સરકારને અપીલ છે કે સાહેબ, આવા કરોડોના કામ કરાવો છો તમે તો સારા અધિકારી ઉપર રાખો અને સારા કામ થાય, પ્રજા માટે સારા હેતુથી કામ થાય એવા માટે અમારે કરવું જોઈએ.
મારું નામ સાહેબ પુનસી હરિભાઈ ગઢવી છે. હું ગામ ભિસરાનો રહેવાસી છું. સાહેબ, વર્ષો બાદ, વર્ષો એટલે સમજી લો ઘણો ટાઈમ બાદ આ બે પુલ બન્યા છે. અમારું ગામ એવું ગામ છે સાહેબ કે વરસાદ પડે તો બે બાજુ લોક થઈ જાય. અમારે કાંઈ પણ પ્રોબ્લેમ હોય, ડિલિવરી જેવો ક્યારે પણ પ્રોબ્લેમ થાય છે એટલે અમને બાજુના ગામમાં પહેલાં જવું પડે છે. એવી તકલીફવાળું ગામ છે, બે બાજુથી બંધ થઈ જાય છે. માંડ માંડ સાહેબ પુલિયા બન્યા છે. આ પુલિયામાં સાહેબ એટલો ભ્રષ્ટાચાર થયો છે. વર્ક ઓર્ડર તમે જોઈને વર્ક ઓર્ડર લઈ આવો અને જોઈને આ કામ કરો તો આ હાલે એમ નથી સાહેબ. એવો સાવ થર્ડ ક્લાસ કામ થયેલો છે. કોઈ પણ અધિકારી એમાં કોઈ ધ્યાન આપતું નથી અને વમથી જે કહેવાય કે બહુ એટલે બહુ ભ્રષ્ટાચાર થયો છે, છતાં કોઈ અધિકારી એમાં કોઈ એવું ખાસ ધ્યાન દેતો નથી. કેમ કે જે એનું કારણ હોય, અમે એના માથે કંઈ આક્ષેપ નથી નાખતા કે એણે ભ્રષ્ટાચાર થયો જ છે. અમે એમ નથી કહેતા કે એ ખાઈ ગયા છે કે આ પ્રોબ્લેમ, પણ એટલો થર્ડ ક્લાસ કામ થયો છે, હજી એના માટે કોઈ જોવા માટે તૈયાર નથી. સૌથી ખરાબમાં ખરાબ આ કામ થયા છે સાહેબ. અને અમારી એ અપીલ છે, અમને એક તકલીફ છે સાહેબ કે હવે વર્ષો બાદ હવે આ બનશે નહીં. પુલિયા માંડ માંડ બન્યા છે, આમાં કંઈ પ્રોબ્લેમ થશે તો અમને વરી જેવું તકલીફ છે એ પાછી ને પાછી રહેવાની છે. સાહેબ, અમે મોદી સાહેબના નામ માટે મરવા માટે તૈયાર છીએ, એટલો માનીએ છીએ મોદી સાહેબને. મોદી સાહેબના નામે આ જે પથ્થર તરી ગયા છે ને એને હું કહેવા માગું છું સાહેબ કે તમે કમસે કમ ખાલી ધ્યાન તો આપો, કામ માટે ખાલી ધ્યાન, ખાલી નજર મારો સાહેબ તો ઘણો થશે. મોદી સાહેબના નામ ઉપર તમે એક કલંક છો, બધા કલંક છે. એનું કારણ છે સાહેબ કે આવો ને આવો ભ્રષ્ટાચાર થયો છે, છતાં કોઈ જવાબદારી લેવા માટે તૈયાર નથી. કોઈ એમ ખડે પગે ઊભો નથી કે કેમ નથી થયો, કોઈ આવ્યો નથી, કોઈ પૂછા કરતો નથી. જેમ થાય છે એમ ઓકે. જ્યારે કામ કોન્ટ્રાક્ટરને અમે પૂછીએ કે આમ છે કે ભાઈ આગળ જે કરી ગયો છે એનો પ્રોબ્લેમ છે, વારી ઘડી જે થાય કે આગળનો વાળાનો પ્રોબ્લેમ છે, એમ કરી કરીને રસ્તા રસ્તા કાઢતા જાય છે, અલગ અલગ પાર્ટી બદલતી જાય છે, જેને કહીએ કે એ આનું કામ છે, એ આનું કામ છે. સાહેબ, એટલો ખરાબ કામ થયો છે કે અમે સંદેશ દેવા માંગીએ છીએ, નીતિનભાઈ ગડકરી સુધી અમે કહેવા માંગીએ છીએ સાહેબ, કે તમે આમ કહો છો કે રોડના કામ સૌથી વધારે રોડના કામમાં ભ્રષ્ટાચાર થયો છે આ રોડમાં. અને સાહેબ, આ મિલિટરીનો રોડ છે, આમ જવા જઈએ તો મિલિટરીનો રોડ છે. આ ક્યારે ને ક્યારે હમણાં ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું, આમાં કામ આવે એવો રોડ છે સાહેબ. અને આ રોડમાં એટલી એટલી તકે એમાં ભ્રષ્ટાચાર થયો છે, તો હું તો સાહેબ એમ કહેવા માગું છું કે નીતિનભાઈ ગડકરીને ખાસ એમાં ધ્યાન દેવું પડે અને સાહેબ એની સાથે મેસેજ પહોંચવો જોઈએ કે તમે તમારા નામે તમારું બહુ નામ છે અને આ નામે એટલા માણસો ગેરરીતિ કરે છે, તો તમે સાહેબ એમાં પ્લીઝ ધ્યાન આપો અને ઝીણા ઝીણામાં ધ્યાન આપો. મોટામાં તો તમે ધ્યાન બધા દેવા માગે છે, પણ નાના રોડ છે એમાં બહુ ભ્રષ્ટાચાર થાય છે અને થયો છે. વર્ક ઓર્ડર જોઈને તમને ગમે તપાસ કરવાની છૂટ છે. વર્ક ઓર્ડર પ્રમાણે ક્યાં પણ જેટલો શરૂઆતથી કરીને લાસ્ટ સુધી કામ થયો છે, અહીંયા ક્યાં પણ તમે કહો વર્ક ઓર્ડર પ્રમાણે કામ થયો છે, તો હું કહેવા માંગીશ કે ભાઈ આ સાચી વાત છે કે આ બરોબર એને કામ કર્યો છે. તમે આ સાહેબ જોઈ શકો છો, મોદી સાહેબ જે વિકાસના નામે ડંકાની ચોટ ઉપર જે જીતી આવે છે, આ જો સાહેબ વિકાસના નામે નીચે એટલો ભ્રષ્ટાચાર કરે છે સાહેબ, મોદી સાહેબને નીચો જોવો પડશે ક્યારેક ને ક્યારેક, એના કારણે તકલીફ પડશે. અમને તકલીફ એ છે કે આવો મર્દ માણસ હાલ્યો જશે, આવા જે કરે છે એના હિસાબે અમને દુઃખ એ છે. ભ્રષ્ટાચાર ઠીક છે પહેલેથી થાય છે ને હાલે આવા મોદી જેવો મર્દ માણસ હાલ્યો જશે આના જેવો, કેમ કે બધા એનાથી નારાજ થઈ છે સાહેબ. માંડ માંડ આ ગામને મળ્યો છે પુલ, અને તમે આ જોઈ શકો પાણી પડ્યો છે, એમને માથેથી માલ ફગાવીને હાલ્યા ગયા છે. તમે આ જોઈ લ્યો, હમણાં જોઈને વિડીયાને જોઈને ભાગી ગયા છે, કે આ માલ તમે જોઈ શકો છો એમને એમ નાખે છે. હવે તમે અધિકારીને પૂછાવી શકો છો સાહેબ કે આ આમ હાલે કામ, તો આમાં ગુનેગાર સૌથી વધારે આમ જોવા જઈએ તો અધિકારીઓ છે. એનું કારણ એ છે સાહેબ કે તમે છૂટ આપો છો ને, જો અધિકારી ના પાડી દે કે ભાઈ હાલશે જ નહીં તો એ ન હાલે. એમાં કાંઈ ને કાંઈ લોચો અધિકારીઓનો પણ હોવો જોઈએ. અને સાહેબ અમને એ મેસેજ મોદી સાહેબ સુધી પહોંચાડવો છે કે સાહેબ તમે માથે નજર ચાંપતી રાખાવો, નકર આના કારણે બહુ તકલીફ થશે. અમે જન્મજાત જેને કહી શકીએ સાહેબ, જન્મજાત અમે મોદી સાહેબના ઓલા છીએ માણસો. એમાં જણાવું તો સાહેબ આમાં કોન્ટ્રાક્ટર લગભગ 4 થી 5 બદલી ગયા છે, વારાફરતી બદલ્યા નથી પણ નામ બદલાતા રહે છે કે ભાઈ આ નથી આ આવે છે, આ નથી આ આવે છે. હવે જેના માટે જે કરીએ કોઈને તપાસ કરે તો એને દુઃખ લાગે, વધારે વાર તો દુઃખ વધતો જ જાય છે. સામે કામ ખોટો થયો છે અને દુઃખ અમારા માટે થાય છે, તમે બોલો છો. હવે સાહેબ ન બોલીએ તો આ શું થાય, ન બોલીએ તો નુકસાની તો અમને છે. કોન્ટ્રાક્ટર રૂપિયા બનાવીને હાલ્યા જશે, બધા છૂટા થઈ જશે, કોઈને કાંઈ ફરક નથી પડવાનો, કોઈ અધિકારીને અહીંયા ફરક નથી પડવાનો. તકલીફ પડશે અમારે ગામવાળાને પડશે, અમારી ગાયો ભેંસોને પડશે, અમારે બધા જેટલા જાય છે આ રોડ ઉપર જે કોઠારા સુધી રોડ લાગે છે એને તકલીફ પડશે. કોઈને કાંઈ ફરક નથી પડવાનો, નથી કોન્ટ્રાક્ટર આ બાજુના, નથી કોઈ અધિકારી આ બાજુના, કોઈને કાંઈ ફરક નથી પડવાનો. અને આ દુઃખ એટલા માટે છે એટલે સાહેબ અમે આ કમ્પ્લેન કરીએ છીએ. અને સાહેબ મોદી સાહેબને સીધો નીતિનભાઈ ગડકરીને મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે ભાઈ આવા સારા કામમાં તમે નજર રખાવો. અને સાહેબ તમે આ જોઈ તો લો, આ પ્લાસ્ટર કર્યો છે, આ તમે જોઈ તો લો, આવો જોરદાર ખર્ચો કરોડના હિસાબે ખર્ચો કર્યો છે. તમે બધો જોઈ લો, આ થેપા મારેલા છે, આ બધી રીતે આ સૌથી ભ્રષ્ટ કામ થયેલો છે. એનાથી એક આગળ છે સાહેબ પુલિયો બનેલો છે. તમે જુઓ કોઈ પણ ટન હોય ને તો ટન કાઢીને સીધો કરી શકાય. આ અહીંયા ટન નહોતો સીધો તો એને ટન નખાવી દીધો છે, છતાં કોઈ એમ નથી પૂછ્યું કે ભાઈ આ ટન કેમ વધી ગયો. એવો સાવ ફેલ પુલિયો બન્યો છે, છતાં કોઈ બોલ્યા નથી, કોઈ કાંઈ કરતા નથી. એનું કારણ સાહેબ શું તમે જાણી શકો છો? એનું કારણ એ જ હોઈ શકે છે કે ભાઈ આ તમે જરાક આગળ તપાસ કરાવો.